અમેરિકા જવાનું સપનું જોતા દરેક ભારતીય માટે એક એવો મોટો ખતરો સામે આવ્યો છે, જે તમારી વર્ષોની મહેનત અને લાખો રૂપિયા એક ઝટકે બરબાદ કરી શકે છે, કારણ કે એરપોર્ટ પર પૂછાતો માત્ર એક સવાલ તમને પાંચ વર્ષ માટે જેલ જેવી સજા એટલે કે ડિપોર્ટેશન અપાવી શકે છે. અને હવે તો એક લાખ ડોલર જેવી અદ્યતન ફીનો નવો નિયમ પણ આવી ગયો છે, જે આખી રમત બદલી નાખશે. અમેરિકામાં એચ વન બી વિઝા પર કામ કરતા પ્રોફેશનલ માટે હવે એરપોર્ટ પર એન્ટ્રી લેવી એ કોઈ સામાન્ય પ્રક્રિયા નથી રહી, પરંતુ એક કાનૂની અગ્નિ પરીક્ષા બની ગઈ છે. ખાસ કરીને જેઓ IT consulting અને સ્ટાફિંગ કંપનીઓમાં કામ કરે છે, તેમના માટે બોર્ડર પર કસ્ટમ્સ એન્ડ બોર્ડર પ્રોટેક્શન એટલે કે સીબીપીના અધિકારીઓ ખૂબ જ કડક પૂછપરછ કરી રહ્યા છે. અત્યારે એન્ફોર્સમેન્ટની નવી વ્યૂહરચનાના હેઠળ ડિપાર્ટમેન્ટ ઓફ લેબરનો પ્રોજેક્ટ ફાયરવોલ અને એરપોર્ટ પર થતી જે આકરી તપાસના કારણે જો તમે પગારના જે રિમ્બર્સમેન્ટ વિશેના એક પણ સવાલો ખોટા જવાબ આપ્યા તમે, તો તમને તરત જ દેશ નિકાલ કરવામાં આવી શકે છે અને પાંચ વર્ષ સુધી અમેરિકામાં આવવા પર તમારી ઉપર તે લોકો પ્રતિબંધ પણ લગાવી દેશે. વર્ષ બે હજાર પચીસના આ અંતમાં અને બે હજાર છવ્વીસની શરૂઆતમાં ત્રણ મોટા ફેરફારો થયા, જેમાં નવા એચ વન બી પિટિશન માટે એક લાખ ડોલરની વધારાની ફી દાખલ કરવામાં આવી અને વિઝા લોટરીને પગારના આધારે પસંદગીની પ્રક્રિયામાં બદલી નાખવામાં આવી છે. એરપોર્ટ પર અધિકારીઓ મુખ્યત્વે એક જ વાત પર ધ્યાન આપે છે કે શું કર્મચારી અને એમ્પ્લોયર વચ્ચે પૈસાની કોઈ લેવડ દેવડ ઊંધી રીતે થઈ રહી છે? અને તેમનો સૌથી મોટો સવાલ તો એ હોય છે કે શું તમે ક્યારે તમારા પગારનો કોઈ પણ ભાગ તમારા માલિકને પાછો આપ્યો છે? આ સવાલ સાદો લાગે છે એકદમ, પણ સિત્તેર અથવા તો ત્રીસ અથવા તો એંસી વીસના મોડેલમાં કામ કરતા ભારતીય પ્રોફેશનલ ઘણીવાર કંપનીઓના જે પ્રોફિટ માર્જિનને પોતાનો પગાર સમજી બેસે છે અને ભૂલથી હા કહી દે છે, જેના કારણે તેમના વિઝા ફ્રોડના નામે તરત જ ડિપોર્ટ કરી દેવામાં આવે છે. કાયદા મુજબ માલિકે જ વિઝાની બધી ફી ભરવાની હોય છે અને જો કર્મચારીના પગારમાંથી આ પૈસા કાપવામાં આવે તો તેને ગેરકાનૂની ગણવામાં આવે છે. એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવેલી એક લાખ ડોલરની ફી, આ નવી ફી છે તે એ હકીકતમાં લેબર ટેરિફ જેવી છે, જેનો હેતુ IT outsourcing કંપનીઓને રોકવાનો છે. અને આ ફીને કારણે હવે એમ્પ્લોય બદલવો પણ મુશ્કેલ બની ગયો છે, કારણ કે કોઈ નવી કંપની આટલી મોટી રકમ ખર્ચવા તૈયાર નથી થતી. બીજી બાજુ પ્રોજેક્ટ ફાયરવોલ હેઠળ સરકાર હવે ડેટાના આધારે તપાસ કરે છે કે ક્યાંક પગાર ઓછો તો નથી અપાતો ને, અથવા તો અમેરિકન કાયદા કામદારોને કાઢીને વિદેશીઓને તો નથી રાખવામાં આવતા ને.
જો કોઈ કંપની દોષી જણાય તો તેને એકથી ત્રણ વર્ષ માટે બ્લેક લિસ્ટમાં નાખી શકાય છે. એરપોર્ટ પર જ્યારે અધિકારીઓને શંકા જાય ત્યારે તેઓ જે એક્સપાયરી ડેટ રિમૂવલનો ઉપયોગ કરે છે, જેમાં તમને વકીલ રાખવાનો કે જજ પાસે જવાનો પણ અધિકાર નથી મળતો અને સીધો જ ભારતની ફ્લાઇટમાં બેસાડી દેવામાં આવે છે, ડિપોર્ટ કરવામાં આવે છે, જેનાથી તમારું ઘર અને વર્ષોની જમાપૂંજી બધું જ છૂટી જાય છે. આટલું જ નહીં, હવે જે એક્સ્ટ્રીમ વેટિંગ હેઠળ તમારા પાંચ વર્ષના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ, જેમ કે ફેસબુક, લિંક્ડઇન કે પછી ઇન્સ્ટાગ્રામ પણ તપાસવામાં આવે છે, જેથી એ જાણી શકાય કે તમારી પોસ્ટ અને તમારા વિઝાના ડોક્યુમેન્ટ્સમાં કોઈ વિરોધાભાસ તો નથી ને. આ નવી નીતિની અસર માત્ર IT sector પર જ નહીં પણ હેલ્થ કેર પણ પર પડી રહી છે, કારણ કે નાના ગામડાઓની હોસ્પિટલો હવે વિદેશી ડોક્ટરો માટે આટલી મોંઘી ફી ભરી શકતી નથી, જેના કારણે ત્યાં ડોક્ટરોની અછત સર્જાઈ રહ્યું છે. જો તમારે આ મુશ્કેલીમાંથી બચવું હોય તો તમારે ખૂબ જ સાવધાન રહેવું પડશે અને મુસાફરી કરતા પહેલા તમારે છેલ્લી છ મહિનાની જે પે સ્લિપ, ટેક્સ રિટર્ન અને લેટેસ્ટ એમ્પ્લોયમેન્ટ વેરિફિકેશન લેટર સાથે રાખવા જોઈએ. એરપોર્ટ પર પૂછપરછ દરમિયાન ગભરાયા વગર ચોકસાઈથી જવાબ આપો અને જો તમે ક્યારેય માલિકને પૈસા પાછા નથી આપ્યા તો સ્પષ્ટપણે ના કહેવી ખૂબ જ જરૂરી છે, કારણ કે વધારે પડતી સમજૂતી આપવા જશો તો અધિકારીઓને શંકા જશે. અત્યારે આ એક ડો એક લાખ ડોલરની ફી સામે અમેરિકાની કોર્ટમાં કેસો પણ ચાલી રહ્યા છે, પણ જ્યાં સુધી કોઈ ફેસલો ન આવે ત્યાં સુધી અમેરિકા જવું એ કોઈ જોખમથી ઓછું ન ગણી શકાય. તમારું આ બાબતે શું કહેવું છે, કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચાલો, ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે. આભાર.